નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્વેતા. મુંબઈમાં શાળાના બાળકોની સલામતીનો મોટો ભંગ. મહારાષ્ટ્ર સરકારની ખાનગી કારમાં શાળાના બાળકોને ઉપાડીને નીચે ઉતારવામાં આવ્યા. તો નાની છોકરીઓને લઈ જતી એક ખાનગી કાર બાળકોથી ભરેલી હતી. ત્યારે મુંબઈના અંધેરી પૂર્વ વિસ્તારમાં બેદરકારીનો એક મોટો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અંધેરી પૂર્વમાં આવેલી ખાનગી શાળા કનોસામાં શાળાની નિયુક્ત બેઠકો કરતા ઓછી બેઠકોવાળી શાળા ડ્રોપ ઓફ વાનમાં છોકરીઓને ઉતારવાનો કિસ્સો સામે આવ્યો. સ્કૂલ પિકઅપ અને ડ્રોપ ઓફ વાન એક ખાનગી કાર હોવાનું બહાર આવ્યું, જેના પર મહારાષ્ટ્ર સરકાર લખેલી હતી. ત્યારે અંધેરી આરટીઓએ કાર્યવાહી કરી અને વાહનમાંથી મહારાષ્ટ્ર સરકારનું સ્ટીકર દૂર કર્યું અને સફેદ નંબર પ્લેટવાળી એક જ ખાનગી કારમાં બાળકોને ઉપાડવા અને મૂકવા બદલ રૂપિયા 10,000નો દંડ પણ ફટકાર્યો. શાળાની છોકરીઓ વાનમાં બેઠી હતી અને મોડી દોડી રહી હતી, તેથી વાન જપ્ત કરવામાં આવી ન હતી. ત્યારે સ્કૂલ વાનના નામે બેદરકારીના કિસ્સાએ ફરી એકવાર બાળકોની સલામતી પર સવાલો ઉભા કર્યા છે. તો નાસિકના પાથર્ડી રોડ પર એક કેફેમાં એક યુવાનની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી. લોહી લુહાણ નાસિક પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી. નાસિક પોલીસે ગુનેગાર સામે ઝૂકવું પણ પડ્યું. ત્યારે નાસિક પોલીસ કમિશનર સંદીપ કર્ણિકની બદલીની જાહેર પણ માંગણી પણ કરવામાં આવી છે. નાસિકમાં 2 મહિનામાં હત્યા, લૂંટ, બળાત્કાર, અપહરણ અને ખંડણીના કેસોમાં વધારો જોવા મળ્યો છે. સાતપુર હત્યાકાંડના માત્ર 12 કલાક પછી પાથર્ડી રોડ પર આસિફ ખાનની ક્રૂરતાથી હત્યા કરવામાં આવી. ત્યારે લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. 4 થી 5 યુવાનો દ્વારા કરવામાં આવેલા ભયાનક હુમલો કેમેરામાં કેદ થયો. શહેરમાં ગભરાટનું વાતાવરણ સર્જાયું અને સંબંધીઓએ હોબાળો પણ મચાવ્યો. જાહેર મેળાવડા પર પ્રતિબંધ મૂકવાની ધમકી પણ આપી અને ઇન્દિરાનગર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને 6 શંકાસ્પદોને કસ્ટડીમાં પણ લીધા. નવી મુંબઈના પનવેલમાં નકલી પોલીસ યુનિફોર્મમાં લૂંટ, 34 લાખ રૂપિયાનો માલ ચોરાઈ ગયો. શુક્રવારે રાત્રે પનવેલ શહેરના કરંજડે રેલવે ક્રોસિંગ પાસે એક બુલિયન વેપારી પર મોટી લૂંટ થઈ. વેપારીએ પનવેલ શહેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ઘટનામાં સોનું, રોકડ, મોબાઈલ ફોન, જેમાં એક એપલ આઈફોન, એક ઘડિયાળ અને એક બેગનો સમાવેશ થાય છે. આ બધી વસ્તુની ચોરી થઈ ગઈ અને ઘટના બાદ શ્રીકાંડે અને તેના સાથીઓ સ્થાનિક લોકોની મદદથી પગપાળા તેમના સાથીનો સંપર્ક કરવામાં સફળ રહ્યા અને આખરે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ત્યારે પોલીસે નકલી પોલીસ યુનિફોર્મ પહેરીને લૂંટ ચલાવનાર ગેંગ સામે લૂંટ, અપહરણ, હુમલો અને છેતરપિંડીના કેસ નોંધ્યા અને આ અંગે વધુ તપાસ શરૂ કરી. છત્રપતિ સંભાજીનગર દેવગાંવ રંગારીમાં પોતાના ખેતરમાં રહેતા ખેડૂત અમોલ સોનવણે રાતભર પડેલા ભારે વરસાદને કારણે ત્યાં ફસાઈ ગયા હતા અને પાણીના સ્તરમાં વધારો થવાથી તેઓ ગભરાઈ પણ ગયા હતા. પરંતુ આજે ફાયર બ્રિગેડ દ્વારા તેમને બચાવી લેવામાં આવ્યા. વળતા વરસાદે નવરાત્રીની તહેવારની મજા બગાડી છે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી બાદ ગઈકાલ રાતથી ભિવંડી શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં ભારે વરસાદ પોતાની હાજરી નોંધાવી રહ્યો છે. ત્યારે ભિવંડીના વણઝારપટ્ટી નાકા વિસ્તારમાં રસ્તા પર નીચાણવાળા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં પાણી જમા થઈ ગયા છે, જેના કારણે રહેવાસીઓને પાણીમાંથી પસાર થવાની ફરજ પડી. આ વિસ્તારમાં ગટરનું પાણી રસ્તા પર ભરાઈ જવાથી રહેવાસીઓને અસુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. આ દરમિયાન ભિવંડીના થાણે રોડ પર અંજુર ફાટા અને કાશેલી વચ્ચે રહેનાર કોપર અને કાલહેરમાં રસ્તા પર આશરે 1.5થી 2થી 3 ફૂટ પણ પાણી જમા થઈ ગયું છે. સદનસીબે રવિવાર હોવાથી કોઈ ટ્રાફિક જામ નહોતો થયો, પરંતુ વાહન ચાલકોને હજુ પણ પાણીમાંથી પસાર થવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે શાહપુરમાં ભાતસા ડેમ ઓવરફ્લો થવાને કારણે આ ડેમનો પાંચમો દરવાજો 1 મીટર સુધી ખોલવામાં આવ્યો, જેના કારણે શાહપુર તાલુકામાં ભાતસા નદી પરના બે પુલ ડૂબી ગયા. હવે સાપગાંવ પુલ અને સાજીવલી પુલ પાણીમાં ડૂબી ગયા, જેના કારણે આશરે 50થી 60 ગામો વચ્ચેનો સંપર્ક તૂટી ગયો. ગઈકાલે રાતથી ભાતસા ડેમ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ભાતસા ડેમના તમામ 5 દરવાજા 1 મીટર સુધી ખોલવામાં આવ્યા અને પરિણામે સાજીવલી અને સાવરશેર, આ સાથે શાહપુર, કિન્હાવલી, મુરબાડ રસ્તાઓ પર સાપગાંવ નજીક ભાતસા નદી પરનો પુલ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે અને ભાતસા નદી કિનારે આવેલા ગામોને સતર્ક રહેવાની પણ ચેતવણી આપવામાં આવી છે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS Maharashtra.